બોલો દ્વારકાધીશ કી જય, સુદામા મહારાજ કી જય. એ માળા જપું છું તારા નામની રે, માળા જપું છું તારા નામની રે, ધૂણી દખાવી તમ કાજ મારા વાલા, ધૂણી દખાવી તમ કાજ મારા વાલા, દર્શન આપો ને મારા શામળાજી રે. એ દર્શન આપો ને મારા શામળાજી રે. સુશીલા સુદામાને વિનવેજી રે, મિત્રને મળવા જાવ મારા વાલા, મિત્રને મળવા જાવ મારા વાલા, દર્શન આપો ને મારા શામળાજી રે. એ પવાની પોટલી બાંધીજી રે, પવાની પોટલી બાંધીજી રે, હાથમાં લીધી ડાંગ મારા વાલા, હાથમાં લીધી ડાંગ મારા વાલા, એ દર્શન આપો ને મારા શામળાજી રે. ત્યાંથી સુદામા હાલિયાજી રે, ત્યાંથી સુદામા હાલિયાજી રે, આવ્યા છે દ્વારિકા ધામ મારા વાલા, દર્શન આપો ને મારા શામળાજી રે. એ આવ્યા છે દ્વારિકા ધામ મારા વાલા, દર્શન આપો ને મારા શામળાજી રે. એ દર્શન આપો ને મારા શામળાજી રે. આવી ઊભો તમ દ્વાર મારા વાલા, દર્શન આપો ને મારા શામળાજી રે. એ તારી આશાએ હું આવ્યો જી રે, તારી આશાએ હું આવ્યો જી રે, તારો છે એક વિશ્વાસ મારા વાલા, તારો છે એક વિશ્વાસ મારા વાલા, એ દર્શન આપો ને મારા શામળાજી રે. ખુલે પગે ઉઘાડે અંગે જી રે, એ ખુલે પગે ઉઘાડે અંગે જી રે, સુદામા કરે પોકાર મારા વાલા, સુદામા કરે પોકાર મારા વાલા, એ દર્શન આપો ને મારા શામળાજી રે. આવી ઊભો તમ દ્વાર મારા વાલા, દર્શન આપો ને મારા શામળાજી રે. એ સંત સુદામાની ઝૂંપડી જી રે, આંગણીએ પીપળાના પાંદ મારા વાલા, દર્શન આપો ને મારા શામળાજી રે. એ સંત સુદામાની ઝૂંપડી જી રે, આંગણીએ પીપળાના પાંદ મારા વાલા, દર્શન આપો ને મારા શામળાજી રે. એ દ્વારે ઊભા ઊભા વિનવે જી રે, દ્વારે ઊભા ઊભા વિનવે જી રે, સંદેશો આપો મારા શ્યામને જી રે. એ સંદેશો આપો મારા શ્યામને જી રે. સંદેશો સાંભળીને દોડ્યા મારો વાલો, સંદેશો સાંભળીને દોડ્યા મારો વાલો, એ દર્શન આપો ને મારા શામળાજી રે. ભેટી પડ્યા છે ભગવાનને રે, એ ભેટી પડ્યા છે ભગવાનને રે. ઉના તે પાણી મેલ્યા મારા વાલા, ઉના તે પાણી મેવલાવ્યા મારા વાલા, દર્શન આપો ને મારા શામળાજી રે. એ અંગ ચોડીને નવરાવ્યા જી રે, અંગ ચોડીને નવરાવ્યા જી રે. એ હીરને ચીર અહીં લાવો પટરાણીયું, હીરને ચીર અહીં લાવો પટરાણીયું, એ દર્શન આપો ને મારા શામળાજી રે. સુરે લાવ્યા છો મારા માટે જી રે, એ સુરે લાવ્યા છો મારા માટે જી રે. ભાભીએ શું દીધી ભેટ મારા વાલા, ભાભીએ શું દીધી ભેટ મારા વાલા, દર્શન આપો ને મારા શામળાજી રે.
એ સુદામાના તાંદુલ જમે મારો વાલો, સુદામાના તાંદુલ જમે મારો વાલો. એ સુદામાના દરિદ્ર મટી જાય મારા વાલા, સુદામાના દરિદ્ર મટી જાય મારા વાલા. દર્શન આપો ને મારા શામળાજી રે, આવી ઊભો તમ દ્વાર મારા વાલા. દર્શન આપો ને મારા શામળાજી રે. એ ભક્ત મંડળની વિનતી જી રે, સુદામા મંડળની વિનતી જી રે. રાખો તમારા ચરણે મારા વાલા, રાખો તમારે ચરણે મારા વાલા. એ દર્શન આપો ને મારા શામળાજી રે, આવી ઊભો તમ દ્વાર મારા વાલા. દર્શન આપો ને મારા શામળાજી રે. બોલો દ્વારકાધીશ કી જય, સુદામા મહારાજ કી જય.